Hello everyone, <laughs> good morning Ketan. Hello everyone, very good morning. આજે હું ગીતા રબારીમાં જવાની છું કે તો બધા મને જોજો, હું સાંજે બ્લોગ બનાવીને મૂકીશ કઈ. અને કે હું ચણિયાચોળી પહેરવાની છું. જોયલ શું પહેરવાની છે? ચણિયાચોળી. અને શું કરશે? ગરબા રમશે. હા, રાઉન્ડ રાઉન્ડ ગરબા રમશે. ચલો, રાઉન્ડ રાઉન્ડ ગરબા રમશે. એ ભાગી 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 ભાગી. હા, રાઉન્ડ રાઉન્ડ ગરબા રમશે જોયલ. અત્યારે સવાર થઈ ગઈ છે. Very good morning. I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો. અને અત્યારે અમારે ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો, સાર્થકનું એપિસોડ છે. તો બસ અમારે સવાર સવારમાં ન્યૂઝ જ ચાલુ હોય છે. અને અત્યારમાં છે ને એક થઈ ગઈ છે જોરદાર વસ્તુ. તો અત્યારે છે ને અમારા ઘરની એક્ઝેક્ટ સામે એક્સિડન્ટ થયું છે અને બહુ જોરદાર એક્સિડન્ટ થયું. તો બે કાર હતી, ત્રણ કારમાં અમે આ એક્સિડન્ટ થયું છે ને પોલીસ આવી છે. તો બસ બધા બહાર એ જ જોતા હતા અત્યાર સુધી અને કૌશલ હજી બહાર જોઈ રહ્યા છે. તો તમને બતાવું, બધા પોલીસને બધા ઊભા છે.
હું તને બોલતો નહીં તો બધું.
જોયું, એમ ન કરાય. તો ગાઈસ, અત્યારમાં સવારના જો 11:30 થયા છે. શું છે તારે બહુ બધા સબસ્ક્રાઈબર જોડે વાતો કરવી હોય નહીં? હે હા, બધાને હાઈ કર દો, તારા ફોલોઅર્સને, તારા સબસ્ક્રાઈબરને. ઓકે, હા, રાઉન્ડ રાઉન્ડ રમો. I know you are very excited, નહીં? જોયલ તો બહુ એક્સાઇટેડ છે આજે મારી ચણિયાચોળી પહેરી અને ગરબા લેવા માટે. I hope કે ત્યાં એને અવાજ આવે અને વોલ્યુમના લીધે એ રડે નહીં તો સારું, અધરવાઇઝ એ ગરબા રમવાની છે. અને બહાર જોઈ શકો છો, કૌશલ છે એ જોઈ રહ્યા છે. અત્યારે બ્રેકફાસ્ટ થઈ ગયો છે અને આજે અમે પરાઠા છે એ રાતના જ ખાધા હતા, કારણ કે એકચ્યુઅલી એવું હતું કે અમારું ફ્રીજ છે એ બગડી ગયું હતું. તો જો અત્યારે સવાર સવારમાં મોર્નિંગમાં નવું ફ્રીજ મૂકી ગયા છે. તો બસ એ વસ્તુ બહુ સારી હતી કે અમે રાત્રે કમ્પ્લેન કરી. કાલ આખો દિવસ ફ્રીજ છે એ વર્ક નહોતું કરતું, અમારે પ્રોબ્લેમ થઈ ગઈ હતી કંઈક, don't know. તો રિપેરિંગનો તો ઓપ્શન હતો નહીં, તો એ લોકોએ અમને ડાયરેક્ટ એ જ કીધું કે અમે તમને નવું ફ્રીજ મૂકી જઈશું. તો બીજા યુનિટમાં જે ખાલી યુનિટ હોય એનું ફ્રીજ છે અત્યારે સવારમાં 9 વાગ્યામાં મૂકી ગયા. તો thank you so much. સારું કહેવાય કે આટલું જલ્દી કામ થયું, અધરવાઇઝ આપણા બીજે ક્યાંય હોય તો કદાચ ના બી થાય. તો એ બાબતે છે એ અમારા અપાર્ટમેન્ટ છે સારા છે એમ કહી શકું હું. તો જો અમારું ન્યૂ ફ્રીજ આવી ગયું છે અને બધું ગોઠવી દીધું છે અત્યારમાં સરસ મજાનું. અને ફ્રીજ ખોલાય નહીં, કારણ કે ફ્રીજ ખોલીએ ને એટલે જોયલને સૌથી પહેલી વસ્તુ એને ત્યાં યોગર્ટ દેખાઈ જાય, એટલે યોગર્ટનું વેન કરશે. જોજો, હવે તૈયારી કરવાની છે, તો બપોરનું જમવાનું કરવાનું છે, તો થોડું અમે લંચ કરી લઈએ અને તૈયાર થઈ જઈએ. અહીંયા પોલીસવાળા આવ્યા છે બહાર કૌશલ સાથે વાત કરવા, કારણ કે કૌશલ છે આઈ વિટનેસ હતા. ચલો આપણે બહાર જઈએ.
જવા દે ને ભાઈ. આ જો આ શું કર્યું?
તો ગાઈઝ, જો અત્યારે પોલીસ છે એ આઈ વિટનેસ તરીકે કૌશલ છે, એનું બધી પૂછતાછ કરી. કૌશલને પૂછ્યું કે કઈ રીતે શું થયું, કારણ કે એકચ્યુઅલી એવું હતું કે જોયલ ડેઈલી અમારે સવારમાં બહાર રમતી હોય ને, તો બસ કૌશલને જોયલને રમાડતા હતા ને એક્સિડન્ટ થયું ને તો કૌશલે બધું જોયું હતું. તો બસ અત્યારે પોલીસને બધી ઇન્ફોર્મેશન આપી છે કે કઈ રીતે શું થયું. તો બસ પોલીસ આવી હતી અને હવે બસ આવું થાય છે કેનેડામાં, એક્સિડન્ટ થયા હોય ને તો પોલીસ તરત જ આવી જાય અને આઈ વિટનેસ થઈ ગયા અમે. તો ચલો, હવે ગીતા રબારીમાં જવાનું છે, તો અમારું લંચ થોડુંક થઈ જાય અને થોડું ઘણું કામ છે ફિનિશ કરી લઈએ. મોર્નિંગનું બધું રૂટીન વર્ક ફિનિશ થઈ ગયું છે, તો બસ કચરા પોતા વાસણ <laughs> બધું થઈ ગયું છે અને હવે નાવા ધોવાનું છે, કારણ કે આજે તો મારે બી બાકી છે નાવાનું અને ફેશિયલ કરવાનું છે એટલા માટે. તો અને થોડું હેરમાં બી મારે પેક લગાવવો છે. તો મારે એવી કમેન્ટ આવી હતી કે તમે તમારા આટલા હેર લાંબા છે તો તમે શું કરો છો? તો એના રિલેટેડ હું તમને પછી વાત કરીશ, શ્યોર ડેફિનેટલી બધું શેર કરીશ કે હું શું કરું છું મારા હેર માટે. તો અત્યારે ચલો, Geeta Rabari માટે આપણે રેડી થઈ જઈએ અને થોડું બધું કામ પતાવી દઈએ. તો મળીએ આપણે સાંજે હવે.
वो अभी तक मेन स्ट्रीम में तो कोई बात नहीं करता और वो है बिहार में समूह लोन की प्रॉब्लम, क्योंकि यहाँ पे गरीबी बहुत है, बहुत लोग पैसे की नीड में रहते हैं, बैंक से पैसा मिलता नहीं, तो ऐसी बहुत सारी छोटी छोटी
તો આ છે એ મારા લિટલ લિટલ કેપ્સિકમ છે જે ડાઈ થઈ ગયા છે ગાઈઝ. તો મને બહુ જ આજે હર્ટ થયું છે, કારણ કે માઇનસ ડિગ્રીમાં ટેમ્પરેચર રાત્રે વહી જાય છે અને મને યાદ જ ના હતું કે માઇનસમાં ટેમ્પરેચર જશે તો બધા પ્લાન્ટ્સ છે એ ખરાબ થઈ જશે. તો બસ જો આ મારું લસણ છે, થોડું લસણ છે એ બાકી રહી ગયું છે, તો બસ હાર્વેસ્ટ કરવાનું હતું, અમે કાઢી લીધું. તો અમારું લીલું લસણ છે, લીલું લસણ હું ઘરે જ ઉગાડું છું. અને આ મારું રાતનું જમવાનું છે, તો રાઈસ બનાવ્યા છે અને પનીરની સબ્જી છે સાથે.
હાય કર દે જોયલ.
તો બસ જમી અને હવે અમે રેડી થઈ ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ ગીતા રબારીમાં. તો ચાલો મિત્રો, આજે તમને ગીતા રબારીનું અમારું કેનેડાની નવરાત્રિ કેવી છે એ બતાવું. ચણિયા ચોળી બતાવો તમારે. ક્યુટી ક્યુટી ચોલી છે જોયલ, નહીં? જોયલ, ક્યુટી ક્યુટી ચોલી છે ને? જોયલ, ગરબા લેવાના ને? રાઉન્ડ રાઉન્ડ લેવાનું, okay? Round round, clap clap, okay? હા, ચાલો, ત્યાં પહોંચી જઈએ, ઓકે? પછી કરવાનું બધું ડાન્સ. હા, ઓકે.
તો જો રાત થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આ સામે જે હોલ છે ને એ હોલમાં છે, તો એ આઈટીસી હોલ છે. તો જો ગાઈઝ, તમે જોઈ શકો છો ગોરા ઊભી છે ત્યાં અવેલેબલ ને આ એન્ટ્રી છે અહીંથી. તો બધા જ દેશના ફ્લેગ્સ છે એ ઉપર લગાવેલા હોય છે.
Joel, Joel, yes, round, round, round. Give me your hand. ભાગો ભાગો ભાગો. ચલો, round round round, clap clap clap.
કરો કરો કરો. એક્ઝિબિશન.
તો આપણે આમાં જતા રહીએ ને.
તારા ફોનમાં છે.
તો અહીં જોઈ શકો છો કે કેટલી બધી લાઈન છે અને આપણે ઇન્ડિયામાં હોય ને એ રીતે જ છે. જો તમે ટેબલ પર બધા બેઠા છે અને હાથમાં એ છે પહેરાવશે અત્યારે સ્ટીક. તો બસ અમે અમારી લાઈનમાં ઊભા રહી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ બધા ગુજરાતી છે, તો તમે જોઈ શકો છો ને કે કેનેડાની અંદર કેટલા ગુજરાતીઓ છે. તો હમણાં તમે જોશો અંદર અમે જઈશું હોલમાં તો આખો હોલ એટલો ભરેલો હશે ને કે તમને ક્યાંય જગ્યા જ નહીં મળે. તો બસ જો ટિકિટ છે એ ઓનલાઈન હોય છે, તો સ્કેન કરી અને એ લોકો છે ચેક કરી લે છે. અને નાના બેબીઝ છે 6 વર્ષથી નીચેના, એ લોકોને છે એ ફ્રીમાં હોય છે, તો એ લોકો માટે બી બારકોડ સ્ટીકર હોય છે. તો જો મારી જોયલ માટે બારકોડ સ્ટીકર છે એ એનું મેચિંગ કલરનું આવી ગયું છે, તો એ હેપી થઈ ગઈ છે. <laughs> તો ચલો મિત્રો, અને જો તમે જોઈ શકો છો કે સેલ્ફી પોઈન્ટ છે બહુ જ મસ્ત મૂકેલા છે, બંને સાઈડ મૂક્યા છે અલગ અલગ ગેટઅપવાળા ડિઝાઇનવાળા, તો મસ્ત સેલ્ફી છે. અને આ છે અમારા અપાર્ટમેન્ટમાં રહી છે ઢીંગલી, તો જોયલની ફ્રેન્ડ છે, જોયલને ડેલી રમાડવા આવે છે. અને બસ જો અમે સેલ્ફી પડાવી લીધી, ત્યાં અમારી ઘણા બધા ફોટોઝ પાડ્યા છે, તો અમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં મેં છે એ મૂકી દીધા છે. મિત્રો, મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, તમે ફોલો ના કર્યું હોય તો કરી દેજો, Gujju PR family in Canada. તો બસ ગાઈઝ, અંદર આવી ગયા છીએ અને અત્યારે હોલ છે તમે જોવો છો, કારણ કે અત્યારે બધા મિત્રો છે ને બહાર સેલ્ફી પડાવવામાં જ વ્યસ્ત છે, તો અત્યારે અંદર ઓછા લોકો આવ્યા છે હજી.
અને સેન્ટરમાં તમે જોઈ શકો છો, આ માતાજીનું મૂક્યું છે, તો સરસ મજાનું ડેકોરેશન કર્યું છે મિત્રો. તો બસ જો અહીંયા બી ફોટા પડાવે છે લોકો, સેલ્ફી પડાવે છે અને બસ એનાઉન્સમેન્ટ ચાલી રહ્યું છે, તો બધા ત્યાં જઈને ઊભા રહી ગયા છે, કારણ કે Geeta Rabari આવવાના છે એટલે આગળ સૌથી ફ્રન્ટમાં ઊભા રહેવાની જે ક્રેઝ છે ને એ જોરદાર હોય છે. તો આ છે એ ગુજરાતી સમાજ દ્વારા સ્પોન્સર કરવામાં આવે છે, ગુજરાતી સમાજ ઓફ સાસ્કાચુઅન. તો બસ Geeta Rabari આવવાના છે અને બધાના કહેવાય ને કે દિલની ધડકન છે તેજ થઈ ગઈ છે, કારણ કે Geeta Rabariને જોવાના છે આજે. અને મારે બી એવું જ છે કે હું Geeta Rabariને જોવાની છું. તો બસ એકવાર હાઈફાઈ બી કરવું છે મિત્રો. અને તમે જોઈ શકો છો બધા આપણા ગુજરાતીઓ છે, કેટલા બધા ગુજરાતીઓ છે.
ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા મેં ભર્યા છે. આ દીવા ખાલી નહીં ભર્યા, તે અજવાળા કર્યા છે. દીવા ખાલી નહીં ભર્યા, તે અજવાળા કર્યા છે. તારા આશીર્વાદ મને બહુ મળ્યા છે. આશીર્વાદ મને બહુ મળ્યા.
સારી સૃષ્ટિ.
લોટ છે હવે 4.
જય અંબે. સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત. સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત. આજ મારે મોકળી પધારશે મા.
વાળી જય અંબે જય અંબે અંબે જય જય અંબે, જય અંબે જય અંબે અંબે જય જય અંબે. જીયાનું મેળું ભાંગી રમવા રાજકુમાર દેમાં ખોડાનો ખૂંદનાર દે, નિધનને ધન દાન આપે, લાખે માડી સૌની લાજ, નિધનને ધન દાન. મહારાણી લાગે મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. રાધે મીઠે રસ સે ભરી રાધા રાની લાગે, મહારાની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. રે મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે. રાધે શ્રી રાધે રાધા નામ મલાઈ, પ્યારી રાધે. ઘરમાં આવે મને માખણ મિશ્રી અપના કોઈ મીઠાઈ, મારી જીવડિયાને ભાવે તો રાધા નામ મલાઈ. વૃષભાનુ કી લાલી તો, વૃષભાનુ કી લાલી તો ઉડે ધની લાગે, ઉડે ધની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. એ મીઠે રસ સે ભરી રાધા રાની લાગે, મહારાની લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
એને નવલખ હીરલે જડાવું, પહેરાવું કાળા કાનને.
કાળો ભમરિયાળો ભમરિયાળો ભમરિયાળો, કાળો ભમરિયાળો જામો પહેરાવો પહેરાવો કાળા કાનને. કાળો ભમરિયાળો જામો પહેરાવો
પહેરાવો કાળા કાનને. ઘુમરિયું ઘુમરિયે તોરણ છે. ચમચમ વાગે ઘુમરિયું ઘુમરિયે તોરણ.
છોરી શ્યામને રાધાની આજે કરશે રે આજ રાસના રંગે રંગાઈ ધરતી રે આકાશ, આજ સપનામાં સમના જેવી આ રાત છે, વાલમનો સાથ છે, અજવાળી રાત છે, અજવાળી રાત છે, અજવાળી.
કાળો ભમરિયાળો ભમરિયાળો ભમરિયાળો, કાળો ભમરિયાળો જામો
પહેરાવો પહેરાવો કાળા કાનને. કાળો
ભમરિયાળો જામો પહેરાવો કાળા કાનને.
પહેરાવો
તો મિત્રો, તમને મારો આ વિડીયો છે કેવો લાગ્યો, તમે મને ચોક્કસથી કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કમેન્ટ જરૂરથી કરજો અને શેર કરજો તમારા મિત્રો સાથે, તમારા ફેમિલી સાથે. તો બસ મિત્રો, thank you for watching અને હું આવા જ વિડીયો લઈને આવતી રહીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુનું બેલ આઇકન દબાવી દેજો. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા વ્લોગમાં. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.
કરો કરો, ગો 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 go go go.